નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, નાણાં વિભાગ ગુજરાત સરકાર દ્વારા છઠ્ઠા પગાર પંચના સરકારી કર્મચારી અને સાતમા પગાર પંચ હેઠળ પગાર લેતા સરકારી કર્મચારીને પગારમાં વધારો કરી દેવામાં આવ્યો છે. તો કેટલો વધારો કરવામાં આવ્યો છે, ક્યારથી વધારો કરવામાં આવ્યો છે અને તેનું એરિયર્સ કેટલું મળશે અને ક્યારથી મળશે તેની પૂરી માહિતી આજના વિડીયોમાં જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
રાજ્યના સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. ભૂપેન્દ્ર પટેલ સરકારે મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો કર્યો વધારો.
રાજ્યની 15મી વિધાનસભાનું ચોથું સત્ર ગઈકાલે પૂર્ણ થયું તે પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો જાહેર કર્યો છે.
એક સારા સમાચાર, monghavari bhaththama 4 ટકાનો વધારો કરાયો છે. જી હા, જે રીતે કેન્દ્રના ધોરણે માંગ થઈ રહી હતી એ રીતે મોંઘવારી ભથ્થામાં વધારો કરાયો છે.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા કર્મચારીઓના પગારમાં 7%નો વધારો કરી દેવામાં આવ્યો છે. તો કયા કર્મચારીઓને ફાયદો મળશે તેની પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે છઠ્ઠા પગાર પંચ હેઠળ આવતા સરકારી કર્મચારી છે તેમનો જે પરિપત્ર કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે તારીખ 1/7/2023થી મોંઘવારી ભથ્થાના દરમાં 9% વધારો કરવા બાબતે છઠ્ઠા પગાર પંચ સંદર્ભે તો જે ઠરાવ છે તો તમે વાંચી શકો છો કે જેમાં મુખ્યત્વે બાબતો એ કહેવામાં આવી છે કે જે ચૂકવવા પાત્ર તારીખ છે કે જ્યાંથી પગાર વધશે તે 1/7/2023થી વધશે અને મૂળ પગારના 230% જે ચૂકવવા પાત્ર મોંઘવારી માસિક મોંઘવારી ભથ્થાનો દર છે તે આપવામાં આવેલો છે. અને તેનો જે પ્રથમ હપ્તો છે તે જુલાઈ 2023થી સપ્ટેમ્બર 2023નો છે તે માર્ચ 2024ના પગારમાં પેડ ઇન એપ્રિલમાં આવશે. બીજો હપ્તો છે એ ઓક્ટોબર 2023થી ડિસેમ્બર 2023 એપ્રિલ 2024ના પગારની સાથે પેડ ઇન મેમાં આવશે અને ત્રીજો હપ્તો છે જાન્યુઆરી 2024થી ફેબ્રુઆરી 2024 મે 2024ના પગારની સાથે પેડ ઇન જૂનમાં આવશે. તેઓ નાયબ સચિવ શ્રી નાણાં વિભાગનો ઓફિશિયલ આપણે ઠરાવ જોયો. હવે આપણે સાતમા પગાર પંચનો જે ઠરાવ છે તે તમારી સામે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે તારીખ 1/7/2023થી રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના દરમાં 4%નો વધારો કરવા બાબત. તો ચૂકવવાપાત્ર જે તારીખ છે તે 1/7/2023થી છે અને ચૂકવવાપાત્ર માસિક મોંઘવારી ભથ્થાનો દર છે મૂળ પગારના 46% એટલે 4%નો વધારો કરી દેવામાં આવ્યો છે. અને તેમને પણ આ જ રીતે પ્રથમ હપ્તો છે એ જે એરિયર્સ છે જે જુલાઈ અને સપ્ટેમ્બર મહિનાનું 2023નું જે એરિયર્સ છે તે માર્ચ માસના પગાર પેડ ઇન એપ્રિલમાં આવશે. બીજો હપ્તો છે ઓક્ટોબર 2023થી ડિસેમ્બર 2023નો તે એપ્રિલ માસના પગાર પેડ ઇન મેમાં આવશે. ત્રીજો હપ્તો છે જાન્યુઆરી 2024થી ફેબ્રુઆરી 2024નો પગાર મે માસના પગાર પેડ ઇન જૂનમાં આવશે. તેઓ શ્રી આઈડી ચૌધરી નાયબ સચિવ શ્રી નાણાં વિભાગનો ઓફિસર ઠરાવ તમે જોયો. તો મિત્રો, આ રીતે જે પગાર છે તેમાં વધારો કરી દેવામાં આવ્યો છે અને તેની એરિયર્સ છે તે આ રીતે ચૂકવણી થશે. તમે વિડીયો હતો એ આ અપડેટ, તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.